আমি কোন তানু বস મોટા <laughs> ભ એ એ લાઈન નોસ મારે એ મોટો બાસ तिकડે ના મોટો બાસ નારા મોટો બાસ મોટો બાસ અડકાર ડવર બાસ ના ડવર ડવર બાસ ડવર

કાય કે તો કેજ ના હોય જામે તુને ડોર બાજ મરી ગયા તો બેજ જાના તો ડોર બાજ મરી તો તો લગઈ જાય ને મરી નિદરો તુના બાજ મરી ગયા તો કયા ના ગણેશ છોડતી મરી મરી હા મરી છોડા લાગે મા તીકડો જો કા જી કરતા હી પાપા બાપ મારે પોશા મસ્કરી કરતા છે જો ભયા તુ હેડતા છે ધુગર માં ખરી કોઘણ કોપી દેતા છે જો પાપા પાપા

અને તેમાં પડી હાથ જોડા અને દેવના સમૂલ કરા તમને ચૂકવી કબૂલ કરા એટલે સમયની આજ પાસુ મા ફોટા બોલના

ના તું દેવાકાર ના મગ રહ

હા જોડો હા જોડીને હોળા આજ પસંદ મા કોના ખોટા બોલતી આજ પસંદ મા કોના ખોટા બોલારો આજ પશુ ખોટા આજ પાસ આજ પાસપુર બોલ ના થોડો શબ્દ આજ પાસ મા કોણ કોણ માં કોણ આ લા તું સુશીલા હા તું ફૂટી ગયા હા જોડે આજ પસંદિલા आज पासून मा कोण आला खोटा बोलणार आज मा कोण आज बाजून मा कोण आला तू खोटा बोलणार नाही

તો આ કુતો કોયા બોલા ખા ઘરે ને પૂળા બોલા કુતો ક્યાં નાશ કા આવજી બસું આ કુતો તાજે પૂળા ધાવરા કગો ધાવરા કરો એ મજા મા સ્વર્ગમાં જઈ તેરો બંદર પાડના જુવાન કાય કરો

હે मला कोण तो सांगलेला जोर भाला नाही मा बांधा का अरे कोण सांगणार मारणार मा बात ऐज तू काय म्हणती मला पण बाई मजे इश्या सांग

ભૂલી ઘઉિ વગરના ઠંડી ગોધલી હાથોડ

ઉઠના છે ઇના હા કાંદા ડરાઈ ગયા દાદા તો પાણી પાડનાયો અરે પાણીને ઉઠાણ હોય ને કા કાઈ છોતો હોય તો કાંદા એક દા પડી છવાર ગૌ એક દા પડી કાકા લો છું દે દા પાટા કા નરે કાઈ વાની જોયો

কোডো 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 কোডো

આજ પાછો એ આજે તુંઠ બોલ મત જા અરે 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 એ ના આસાスナー તે બાઈકો પોરે બેસ અને તું કાઈ આજ છોડ ના અન અરે બદમ આમને ઘર

ધન નાખતો દર મોદી મોદી ને પૈસી ને તમા તુલા ચાલી દે ને તુલા વો टाक દે સાડ હાડે રાખ બાપ ઓ એ ભાઈ અમે જાવલા આમ टाक દેની હા આખોડે છે લો ગયો બોલ ગયો એ તો નકતી રહ્યો હા મેકલા જા હા તનો કતી